તો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો. ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક અલ્ટો ગાડી વેચવા માટે આવેલ છે. Alto 800 LXI વર્ઝનની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ. મિત્રો, આ ગાડી વેચી દેવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2017નું મોડલ, 11મો મહિનો રહેશે. એકદમ છાછવેલી ગાડી, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. સીએનજી ગાડી છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો, તમારી અલ્ટો ગાડી ખરીદવી, Alto 800 LXI version રહેશે, 2017નું મોડલ, 11મો મહિનો અને વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. પેટ્રોલ સીએનજીમાં ગાડી રહેશે. જો મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય તો ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેમજ માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વન ઓનર ગાડી રહેશે, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી 77,500 કિલોમીટર ચલાવેલી ગાડી છે. ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે અને ગાડીના બધા જ ટાયર નવા છે, પાંચે પાંચ ટાયર નવા છે, સ્પેર વ્હીલ સહિત નવા ટાયર, બેટરી પણ નવી છે. જો મિત્રો, તમારી ગાડી ખરીદવી હોય, ગાડી આ અલ્ટો ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો અલ્ટો ગાડી તમને રાજકોટ જોવા મળશે. મહાદેવ મોટર્સમાં રાજકોટ તમને ગાડી જોવા મળી રહેશે. જો તમારે ગાડી ખરીદવી હોય તો માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો અલ્ટો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે તમને ટાઇટલમાં માલિકના નંબર મળશે. 7265888800 તે અલ્ટો ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી Alto 800 આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. કન્ડિશન પણ સારી છે, ગ્રે કલર છે, કંપની કલર છે, નોન એક્સિડેન્ટ ગાડી, ગાડીનું ક્યાંય એક્સિડેન્ટ થયેલ નથી. ફૂલ જવાબદારી સાથે અલ્ટો વેચી દેવાની છે. ગાડીનો ફૂલ વીમો પણ શરૂ, સીએનજી ગાડી, 2017નું મોડલ, 11મો મહિનો. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત તો ગાડીની કિંમત 2,75,000 રૂપિયા રાખેલ છે. તેમાં થોડો ઘણો નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. જો તમારે અલ્ટો ગાડી ખરીદવાની હોય ને તો તમને વિડીયોના નીચે નંબર મળશે અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય રાજકોટ તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. બાકી તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય તો આપણે જે તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.